એ પણ ઠેલો ભરજો.
હું લખવાનું.
હા, મેલવાની ચોકડી આપણા ઘરમાં તો જગ્યા
મમ્મી, હું તો વિમાન બનાવી દઉં જા.
બેડમાં જગ્યા નહીં.
બેડમાં જગ્યા નહીં, તિજોરી હાઉસ ફૂલ ભરાઈ જઈએ.
બધાના કપડાથી ભરાઈ જઈએ.
પટારો લાવવાનો હો સાડીઓ અને ચણિયાચોળી મેલવા.
આપણે મમ્મા કે
જિંદગીમાં અમે છેલ્લા કેટલા વર્ષ થયા? 15 વર્ષે અત્યારે હવે બે ચણિયાચોળી લીધી અમે, નકર કોદા લીધી નહીં આપણે.
મમ્મી, હું તો વિમાન બનાવી દઉં. મમ્મી, મમ્મી, મમ્મી.
આ ચણિયાચોળી નહીં લીધેલી આવી.
એ બનાવી દઉં.
કોદા નહીં લાયા.
હું ગાતી નથી એટલે પછી.
અને એ વખત પરિસ્થિતિ એવી હતી એટલે.
અરે
હું એની અંદર ગાતી હતી, કારણ કે અત્યારે સુધી ચોકન ફેર આવે.
ના બેટા, બિલ જોઈએ. અરે આ બિલના વિમાન બનાવીને ઉડાડી મેલા જો.
ના બેટા, બિલ જોવો હોય તો પાછું હાલવાનું થાય તો.
બ્લોકમાં બેટા ટેટા થાય.
નુકસાન નુકસાન જરૂર પડે.
બ્લોક બંધ થઈ જાય.
બાકી બદલાશે નહીં. હું કીધું ઘરે ચલો, માલ પાછો નહીં લેવા.
બધા બધા જેવું લાગતું જ નતું.
સારી.
ચાર પાંચ રૂમ સોળી એના પછી પાછી એક દુકાન આવે. પાવ ચાર પાંચ દુકાન સોળી, પાછી એક દુકાન આવે.
તેવું જ હોય ને તાર.
સુકન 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 દુકાન. એ મમ્મી.
હેલો ગાઈસ, અમે આજે નીકળી ગયા કોમે. જય માતાજી. આજે જઈએ છીએ અમે ખારાઘરવા. થોડું કોમ બાકી રહી ગયું હતું ઉપરનું, એટલે ઉપરનું કોમ પતાવી દઈએ આજે અને પછી જવાનું કનોડા. કનોડા મુન્નાભાઈ સાઈડ ઉપર નવી સાઈડ ચાલુ કરી અને વચનું ફિટિંગ ચાલુ કરવાનું હોય તો ફિટિંગ ચાલુ કરી અને અમે બપોર પછી કનોડા જઈશું. કનોડા જઈ પછી વચમાં કનેક્શન કરવાનું હોય, કનેક્શન કરી પછી અમે કોમ પૂરું કરી નાખીશું. અને આવી ગયા આપણે ગોપીનાળા, એટલે જો કે ફુવારા કહેવાય, જૂના ફુવારા કહેવાય આર્યું. અત્યારથી ટ્રાફિક ચાલુ થઈ ગયો મહેસાણામાં. આવી ગયો અમારું ગોપીનાળું. આપણે આવી ગયા રાધનપુર ચોકડી. ચોકડી આપણે આવી ગયા છીએ. હવે જઈએ કનોડા. કનોડામાં અમારે કારીગર તો જતો રહ્યો, એ બાઇક લઈને ગયો. પોલીસવાળા આવી ગયા આપણે, એટલે ટ્રાફિક ના થાય એટલે. આપણે ઉપરની સાઈડ કોમ ચાલુ કરી નાખ્યું. બોલો તોડફોડ કરો અને હોય કોડ કટિંગ થઈ ગયું, એટલે વરસાદના બંબા ઉતરી જાય હોય. વરસાદનો હોલ પડી ગયો, આપણે કોડ કટિંગ કરાવી દીધું.
રૂમ છે, એનું ફિટિંગ બાકી છે, એના માટે આવ્યા છીએ. ફિટિંગ ઓકે કરી નાખીએ એટલે ફોન પૂરો. છેલ્લો હોલ બાકી કોલકટીનો, ચાલુ કરી નાખીએ. ખારાઘરવા. લગાવતા ફાવે. સની, પેલી પાઇપો ઉતાર મને.
હેલો, પૂછતો તો ચેટલે અત્યારે રાખવાની.
અરે જમી ધાબાથી 6 ઇંચ અંદર. પાઇપ.
હવા નીચે પડ્યા છે.
શીલા હોય સર.
હેલો ગાઈસ, અમે આવી ગયા ખારાઘરવા, બરોબર? અને આ થઈ ગયું છે શનિવારનું કામ ચાલુ અને શનિ કરે જાય છે એકલો એકલો કોમ. તો હું આવી ગયો છું ઉપર, બરોબર? અને આ શનિ કરે છે કોમ. પાંચ ચમ કોમ થઈ ગયું. હેલો ગાઈસ, હું આવી ગયો છું ઉપર, બરોબર? અને શનિભાઈ છે મારા જોડે અને શનિભાઈ કરતા હતા એરી પાઇપનું કોમ. હવે પાઇપ સીધી સીધી ઉતારી દીધી છે અને મંગાવી હતી રેત અને રેતે હવે આવી ગઈ. હવે એક ટ્રેક્ટર મંગાવી હતી એટલે એક ટ્રેક્ટર જ આવ્યું અને અમારે સેટ કરી છે તો ફિટિંગ બાથરૂમમાં. તે લે બતાવ તમને. આ દિલીપભાઈ ફિટિંગ કરી છે, બરોબર? અડધું ફિટિંગ થઈ ગયું, અડધું બાકી. અત્યારે એ છેલ્લું બાથરૂમ ભાઈ, ખારાઘરવા ખતમ.
પાણી ફિટિંગ થઈ ગયું અને પાણી ફિટિંગ પતી ગયું. જો કે ફુવારાને મુકાઈ ગયું, ગીઝરને મુકાઈ ગયું આપણે અને પાછળ ચોકડી માટે જતું રહ્યું. બધું ટોટલી પાઇપલાઇનનું કામ પૂરું થઈ ગયું અને ગેનેટ લાઇનનું કામ ચાલુ થશે હવે. ખારાઘરવા આજે ફિટિંગ પતી ગયું. હવે બાકી હા એસએસસી સ્ટાઇલ બાઇલ લાગે એના પછી લાગશે. તો અત્યારે અમારા પહેલું કોમ માર્યું, ચોકડી બનશે. કઈ એન્ટ્રીમાં એક ચોકડી આપી દીધી, કઈ એટેચ બાથરૂમ, આ એટેચ બાથરૂમ નહીં, વેસ્ટર્ન ટબ આવી જાય હવે.
એ સ્ટબ લાગશે હોય ને એનો પિચકારીનો પોઈન્ટ મૂકી દીધો. ખારાઘરવા કોમ પતી ગયું આપણું અને ટોટલી કોમ આજે પૂરું થઈ ગયું અમારે. હવે અમે સ્ટાઇલ લગાવશે. સ્ટાઇલનું કોમ પૂરું થઈ જાય પછી અમે નળના ટબ ને ટોકી બધું લગાવવા આવી ગયું. તો વોશ બેસિનનો પોઈન્ટ મૂકી દીધો, વોશિંગ મશીનનો પોઈન્ટ મૂકી દીધો, વેસ્ટર્ન પોઈન્ટનો પોઈન્ટ મૂકી દીધો, ઓડિશા ટબ લગાવી દીધો, પાઇપોનું પ્લાસ્ટર થઈ ગયેલું હોય. બાથરૂમની ફિટિંગ ઓકે કરી નાખ્યું, જળિયો બળિયો બધું કમ્પ્લીટ પૂરાઈ ગયું. ચોકડીને કોમ પૂરું થઈ ગયું. પેલી પાઇપ રહી એકની, એ પોણીથી પાણી ભરાઈ જાય એટલે એક ઓવરફ્લો થઈ જાય છે. આ ચોકડીના બે નળ આવી ગયા, પછી લાગશે વોશ બેસિન. બાથરૂમનું ફિટિંગ થઈ ગયું કે લાઇટની પાઇપ નડતી હતી એટલે અમે જરી પાઇપ અત્તર કરી નાખી, એટલે ફુવારાનો પોઈન્ટ અત્તર જતો રહ્યો. આમ તો લાગતો તો નેચર વસ્તુ. ગીઝરના બે પોઈન્ટ મૂકી દીધા. એનો ગીઝરનું પોઈન્ટ સીધું હોય આવી જાય બાથરૂમ જોડે. જાળી એક મૂકી દીધી, બધું પાણી એક બાજુ જતું રહે. હોય ઊભું સંડાસ આવે એના ઇંગ્લિશ ટબ આવશે. વરસાદના બંબા ઉતારી દીધો આપણે, એટલે એવો બંબો છે ઉપરલા ઢાબાથી નેચા નેચા આવી જાય આટલાથી. આનું આ કેબિનનું બંબઈ ઉતારી દીધો અલગથી. ઓર બનશે એક બીજી ચોકડી. પેલો એ બંબો આપણે ઉતારી દીધો એટલે અત્યારે પાઇપ મૂકી દીધી નીચે. પછી ગટર લાઈન કરીશું એ વખત કુંડી બુંડી બનાવી એ વખત પાઇપ ઉતારી દેવું એ રહી. જોકે પાઇપો હજી પડી છે, હજી ગટર લાઈન બાકી છે, પછી અમે કરી દેવું ગટર લાઈન. લોકોનું ખારાઘરવા કોમ અમારું કોમ પતી ગયું. એટલે હવે કૂવાનું બાકી છે. કૂવાનું હવે ગટર જાય, ગટરના કનેક્શન આલીશું એ વખતે અમે બ્લોક બનાવીશું. હવે જઈએ છીએ અમે કનોડા. કનોડા નવી સાઈડ રાખી મુન્નાભાઈએ, એનો વચમાં પાણી નાખવાનું હોય એટલે પાઇપ તો મળી જાય એમને, અહીં પાઇપ નાખવા અમારે જવાનું હોય. અમે જઈએ છીએ બે જણા કનોડા અને આનું કોમ વિદાય આલીએ. અત્યારે ચા પીવાનું ચાલુ હ અને કારી ભોણાભાઈ ચા લઈ લીધી હે. ચા જાતે બનાવી પડે નહીં. પૃથ્વી લઈ લે ચા. આ પડી ગયા તો જઈ આની પાલી ધોઈ લઈએ. પાઇપનું કનેક્શન થઈ ગયું કનોડા. કનોડા નવી સાઈડ ચાલુ હ.
અને આ મુન્નાભાઈનો કાળો ઘોડો. કનોડામાં નવું કોમ ચાલુ કર્યું, એનું કનેક્શન કરવાનું હતું, એની પાઇપો ફૂટી છે અને પાઇપોનો સામાન આપણે મોટર ચોકડી લેવા જઈએ. હું, મુન્નાભાઈ અહીંયા અત્યારે કનોડાથી હવે મોટપ જઈએ. મોટપથી બ્લેક કાળો ઘોડો હાથમાં આવ્યો. કાળો ભાઈ શીખર શું થયું કે ચાલી તો કાળો. કનોડામાં કોમ પૂરું થઈ ગયું, છેલ્લું કટિંગ બાકી છે. પૃથ્વીઓ લગાવી દે કનેક્શન, તોથી પાઇપ હોય લાવી દીધી આપણે. અને મુન્નાભાઈ શેઠ ઊભા, મુન્નાભાઈ શેઠ ઊભા તો જ કોમ ચાલુ થાય ધરાધર. નહીં ભણાભાઈ? મુન્નાભાઈ શેઠ ઊભા એટલે ફટાફટ કોમ હેડે ને. તમે ફટાફટ હેડાડો, બીજા મજૂર નહીં હેડાડતા ને. તેની રાળ પડાવી પડે નહીં. પેલા
રમણલાલી રે.
આપણે આવી ગયા મહેસાણા, કોમ પતાવી દીધું આપણે. કનોડાએ પતી ગયું અને ખારાઘરવાએ પણ કોમ પતી ગયું. હવે જઈએ છીએ ઘર સાઈડ, સાર્વજનિક સ્કૂલ.
મપા કોમે આતા રહ્યા હો. હાલ તો અહીંયા હ નહીં. શું કરવા આવેલા તું? તો નહીં આવડતું વિમાન બનાવતા? નહીં આવડતું? કુણાલ ના આવડે વિમાન બનાવતા?
પહેલા બનાવતો ને એવું જ બનાવશે.
શું કહો મમ્મી?
કોબીનું શાક.
ઓ.
કોબીનું શાક હોય.
કોબીનું શાક બનાવવાનું.
એ જોડી તારું.
હું ઓવા.
મછલીનું શાક.
અમે ઘરે આવી ગયા. ઘરે આવીને હવે અમારે હવે જમવાનું જમીન આજ તો થાક્યા છીએ, જબરજસ્ત કોમ લાગ્યું આજ તો. તો ખાઈને સીધું હુઈ જ જવું આજે તો, ચોય જવું નહીં. અને જોયા ને લેસન કરે, પિંચી બાજુમાં શીખવાડે.
હે, ટીવી જોવા આવી ગયો.
ટીવી જોવાય. દખો વિમાન ઉડાડે, કુનાલીઓ વિમાન બની આલે અને દખો ઉડા ઉડા કરે.
BOD.
ઉડી જબ્બર ઉડી.
જો, BODY body.
તારી બહેનો શાક ના લે.
સમજો સમજો. BODY body.
બોલો.
BODI body.
લે.
BOY BODY body.
આજે ખાવાનું છે કોબીનું બટાકાનું શાક. બપોરે તો શું કહું ખાધું હતું, ગિલોડી બટાકાનું શાક હતું. અને જોયા એમને શીખર દાળ ભાત ખાતા દાળ લાગે, એ દોતમાં ચોટ્યા ને.
દાળ ભાત
પાડી રહ્યો.
એ તો સુંગતી આવી જ જાય.
તો બે પડકા.
હમ.
એના પછી મેં બે પડકા ખાધા.
હમ.